Good morning all guys, જય માતાજી, હર હર મહાદેવ, have a nice day. કેમ છો બધા? બધા બધા મજામાં જ હશે. મારી યુટ્યુબ ચેનલ RIYA VADHER VLOGમાં આપ સૌનું સ્વાગત છે.
માં મારા હેતલ વન.
તો આજે છે મારા ભાણેજ કાળુનો બર્થડે. તો આજે લાઇટની પ્રોબ્લેમ હતી, બારિશ બહુ પડી એટલે લાઇટ અમારે જતી રહી. તો પછી અમે રાત્રે અગિયાર વાગે બર્થડે સેલિબ્રેશન કર્યો ટેરેસ પર. તો જુઓ, એના બર્થડે પર આવું કર્યું, ખાલી કેક કટ કર્યો, કેમ કે લાઇટને એવું હતું નહીં. તો ચલો ગાઈસ, આગળ જોઈએ, બ્લોગમાં કન્ટિન્યુ રહીજો અને મારી ચેનલને લાઇક ના કરી હોય તો લાઇક કરી લેજો ફટાફટથી. ચલો તો ભાઈનો કેક કાપી નાખીએ, એટલે કે મારો ભાણેજ છે હિમાંશુ, તો એનો બર્થડે હતો.
પેલા ગુસ્સા આવે તો થાય નહીં. ભાગી ગયું.
તો ચલો ગાઈસ, કન્ટિન્યુ રહીજો.
હવે હું
Hey everyone, good morning, Har Har Mahadev, have a nice day, જય મા મોગલ. કેમ છો બધા? બધા મજામાં જ હશે. મારી યુટ્યુબ ચેનલ RIYA VADHERમાં આપ સૌનું સ્વાગત છે. મારી યુટ્યુબ ફેમિલી, દિલથી હું તમને લોકોને કહેવા માંગુ છું કે પ્લીઝ મારા વિડીયોને લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા. તો ચલો, આજે આપણે આટલા દિવસે શું કરીએ છીએ એ બધું બ્લોગની અંદર બતાવશું. જય માતાજી. તો જો આજે આપણે કામ કરવું પડે એમ છે, એટલે આજે આપણે રોટી પકાવવાની છે ફર્સ્ટ ટાઈમ. તો મમ્મી કહે છે કે આખો દિવસ બેઠી રહે છે એના કરતાં તો થોડું કામ કર. તો અત્યારે કામમાં આજે રોટલી બનાવું છું. જોઈએ છે રોટી કેવી બને છે. તો ચલો ગાઈસ, આગળ જોઈએ છે કિચનનું કામ. આજે રોટી બનાવવાની છે, સબ્જી નહીં બનાવીશ, સબ્જી મમ્મા બનાવશે ને આપણે ફક્ત રોટીનું કામ કરવાનું છે. જોઈએ છે આપણે રોટી કેવી બનાવીએ છીએ. આટલો આટો રેડી કર્યો છે આપણે. મને ઝીંગા આપી દેજો.
ઝીંગા આપી દો.
તો આ બને છે ઝીંગાના ભજીયા. જોઈ શકો છો કેવા બન્યા છે ઝીંગાના ભજીયા છે, મસ્ત મસ્ત બનાવ્યા છે. આ બનાવી છે મસ્ત રોટી અને આ બનાવી છે સબ્જી. જોઈ શકો છો બની ગયું છે જમવાનું અત્યારમાં મસ્ત મસ્ત. ને આ બને છે ઝીંગાના ભજીયા બને છે. ચલો.
આ મારું જમવાનું છે. જો આ ભજીયા છે ઝીંગાના, પછી આ રોટી છે, આ છોછ છે ને આ સબ્જી છે ઝીંગાની, જોઈ શકો છો. ને આમાં દહીં છે, આમાં રોટી છે, આમાં સબ્જી છે ને પેલામાં ઝીંગાના ભજીયા બને છે. તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે, હવે જમવાનું બાકી છે. તો ચલો ગાઈસ, જમવા આવી જાઓ. ગાઈસ, તો જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો જમવા આવી જાઓ. આ છે દહીં, આ ઝીંગાની સબ્જી, આ મારી સબ્જી, આ ઝીંગાના ભજીયા, આ છે પ્લેન રોટી, પછી આ ભજીયા છે અને અહીંયા રોટી છે. તો ચલો બે કન્ટિન્યુ રહેજો. ભાભી જમવા બેસી ગયા છે અને આપણે જમવા બેસી ગયા.
શાકે સારું બન્યું.
સબ્જી સારી બની.
હમ. હમ.
હમ
મારે હવે ક્યાં લેવા જવી? હમ.
ટેબલ ફેન લેવા જાઓ, કેમ કે પંખાની ઓલ બધું વધારે આવે છે, આ બાજુ નહીં આવતું.
નાખો.
ચલો ગાઈસ, બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો જમવા માટે આવી જાઓ. જમવાનું થઈ ગયું છે ready. No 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 thanks, no thanks. હા, તો જમવાનું થઈ ગયું છે. અરે બાપરે, નો thanks ના. તો જમવાનું થઈ ગયું છે. અરે ભાઈ યાર, વિડીયો શૂટ કરું છું યાર, શાંતિ રાખને. તો અત્યારે બન્યું છે, સબ્જી બની છે, પછી આ ઝીંગાના ભજીયા બન્યા છે મસ્ત મસ્ત. ચોમાસામાં વેરાયટી તો જમવી જ પડે. તો આજે પછી જમવાની ફૂલ ઈચ્છા હતી, તો સબ્જીને બધું જમવું છે. તો ચલો ગાઈસ, જમવા માટે આવી જાઓ. પછી એવું ન કહેતા કે જમવાનું ના કીધું. મસ્ત બન્યું છે. બાય.